સિહોરના સિપાઈ જમાતના ગૌરવ એવા પેરા એથ્લેટિક્સ હેન્ડીકેપ ખેલાડી તરીકે અર્શદ ચૌહાણ ત્રણ દિવસીય લખનઉ જશે. તેઓનું સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું.
પરિચય સાહેબ. ઓકે.
મારું નામ સમીર બેલીમ છે અને હું સિહોર સિપાહી સમાજના ટ્રસ્ટી તરીકે ફરજ બજાવું છું. આજે ખૂબ જ આનંદ થાય છે અને ગૌરવ સાથે કહેવાનું મન થાય છે કે અમારા સિહોરનું ગૌરવ અને અમારા સમાજનું ગૌરવ એવા અર્શદભાઈ જાહિદભાઈ ચૌહાણ કે જેઓ પેરા એથ્લેટિક્સમાં સો મીટર દોડ અને લાંબી કૂદમાં ભાગ લેવા જઈ રહ્યા છે, જેઓએ રાજ્ય કક્ષાએ સિદ્ધિ મેળવી અને પોતાનું અને પરિવારનું અને નામ રોશન કરેલ છે. આજે નેશનલ કક્ષાએ સિલેક્શન થયું છે અને ગ્વાલિયર ખાતે રમવા જઈ રહ્યા છે. તે બદલ સિહોર સિપાહી સમાજ વતી અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને જીવનમાં ખૂબ જ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તેવી શુભકામનાઓ પાઠવીએ છીએ.
સાહેબ, એક આની ખાસિયત છે.
હા, અર્શદભાઈને ઉપરવાળાએ થોડીક ખામી આપી છે, તો એના ભાગરૂપે તેઓ તેના હાથમાં થોડી તકલીફ છે અને પેરા એથ્લેટિક્સમાં એ માટે તેઓ જઈ રહ્યા છે અને પેરા એથ્લેટિક્સમાં જ એઓ સિદ્ધિ મેળવી છે અને હવે નેશનલ કક્ષાએ તેઓ આગળ જઈ રહ્યા છે.
હાજી,
આપણે અર્શદ વિશે એક બીજી વાત કહેતા બાકી રહી ગઈ હતી કે જે અર્શદ છે તે સિહોરની એલડી મુની સ્કૂલમાં અગિયાર બાર સાયન્સ કરે છે અને ગઈકાલે એટલે કે પંદરમી ઓગસ્ટના દિવસે તેનું સ્કૂલ દ્વારા પણ સન્માન કરવામાં આવેલ.
આપનો પરિચય.
મારું નામ ચૌહાણ અર્શદ જાહિદભાઈ છે અને મારો મારો નંબર એ રાજ્ય કક્ષામાં સો મીટર દોડમાં પહેલો આવ્યો છે અને રાજ્ય નેશનલ સિલેક્શનમાં સિલેક્ટ થઈ ગયો છું અને મધ્યપ્રદેશ ખાતે રમવા જવાનું થયું છે. અને તેમાં હું એલડી મુની સ્કૂલ શિહોરના અગિયાર બાર સાયન્સમાં ભણું છું અને
ગ્વાલિયર ખાતે.
મારે ગ્વાલિયર ખાતે રમવા જવાનું છે અને અઠ્યાવીસ તારીખ, આ મહિનાની અઠ્યાવીસ તારીખે મારે રમવા જવાનું છે અને
આવતીકાલે પંદરમી ઓગસ્ટ.
છે મારું સન્માન જે જે મહેતા ખાતે થવાનું છે અને સ
આ બધાને હું આભાર માનું.
અને બધાનો હું આભાર આભાર માનું છું.
આપણો પરિચય સાથે.
હું ચૌહાણ અલ્તાફ સિકંદરભાઈ, મારો નાના ભાઈનો બાબો છે, તે રાજ્ય કક્ષાએ સિલેક્શન થયું છે એનું અને એલડીમની હાઈસ્કૂલમાં અગિયાર બાર સાયન્સ કરે છે. તો એટલે ઉપરવાળા એને થોડીક તકલીફ આપી છે, પણ એને હિંમત નથી આવી અને ખૂબ મહેનત કરી છે. સવારમાં વહેલા એ લોકો પ્રેક્ટિસમાં વયા જાય છે અને સારી પ્રેક્ટિસ કરે છે અને અલહમદુલિલ્લાહ એ અત્યારે જવાના, એ લોકો જવાના છે પરીક્ષા દેવા, ઓલા નેશનલ લેવલ રમવા માટે. તો દુઆ કરો કે એ આગળ વધે અને દેશનું ગૌરવ વધારે. અગિયાર બાર સાયન્સમાં પણ એને સારા એવા પર્સન્ટેજ આવેલા છે. અગિયારમાં લગભગ એને આ વખતે ટેસ્ટમાં સારા એવા માર્ક આવ્યા છે. એટલે બંને મહેનત એની સારી સારી ચાલુ છે. ભણવામાં પણ અલહમદુલિલ્લાહ સારો છે છે ભણતર છે એનું. અને દુઆ કરો કે આગળ વધે અને દેશનું ગૌરવ વધારે.
મારું નામ નૌશાદ કુરેશી છું અને એક હું સમાજસેવક તરીકે કામ કરું છું. આજરોજ અમારા સિહોરનું ગૌરવ કહી શકાય તેવી એક ઘટના આપણા સિહોરમાં બની છે. અથાગ મહેનત અને કઠિન પરિશ્રમ જો કરે તો એનું પરિણામ શું મેળવી શકીએ તેનું જીવતું જાગતું ઉદાહરણ આપણી સમક્ષ છે. નેશનલ કક્ષાની સો મીટર દોડ અને લાંબી કૂદની અંદર નેશનલ કક્ષાએ અમારા સમાજના સિપાહી સમાજના નવયુવાન એવા અર્શદ જાહિદભાઈ ચૌહાણ ગ્વાલિયર ખાતે, મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતે તારીખ ઓગણત્રીસના રોજ જઈ રહ્યા છે. તો ત્યારે અમે સમગ્ર સિહોર વતી અને અમારા સમાજ વતી તેમને શુભેચ્છા પાઠવીએ છીએ અને ત્યાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી અલ્લાહ પાક પાસે દુઆ કરીએ છીએ. આજે આપણે જોઈએ કે અરશદનું જીવન તમે જુઓ તો ઈશ્વરે તેનામાં થોડીક ખામી આપી, પણ એ ખામીની અંદર એણે જોયા વગર અથાગ મહેનત અને પરિશ્રમ કરી આજે આપણા સિહોરનું સિહોરનું ગૌરવ વધે એવું કામ કર્યું છે. આપણે બધા પ્રાર્થના કરીએ કે ભગવાન ઈશ્વર અલ્લાહ તમને ખૂબ તરક્કી આપે અને આપણા દેશનું નામ પણ રોશન કરે. ગ્વાલિયર ખાતે જે સ્પર્ધા યોજાવાની છે તેમાં તે ઓગણત્રીસ તારીખથી એકત્રીસ તારીખ બે દિવસ ભાગ લેશે. તો આપણે બધા એવી પ્રાર્થના કરીએ કે તે વધુમાં વધુ દેશ અને સિહોરનું ગૌરવ વધારે એવી પ્રાર્થના.